ગઈ. જ્યારે બોલતા હોય ને ત્યારે અમુક વસ્તુઓ આપણે ઓબ્ઝર્વ કરીએ કે આમાં શું સારું હતું, શું ખરાબ હતું. તો એક મુદ્દો હતો જ્યાં આપણે વાત કરી કે દેશ ગુલામ થયો. દેશ આપણો જે ગુલામ થયો એ ખોટી નીતિઓના કારણે અને અંગ્રેજોએ જે આપણી ઉપર શાસન કર્યું. તો મને ખબર નહીં એ મગજમાં એ વાત આવી કે દેશ ગુલામ થયો તો એમાં દેશનો ફાયદો થયો કે નુકસાન થયું? આ વિચારવા જેવી વસ્તુ છે. આપણને એવું લાગે, આપણને એક ડાર્ક સાઈડ બતાવવામાં આવે કે આપણી જે કન્ટ્રી હતી એ સોને કી ચિડિયા હતી અને એમાં અદ્ભુત ખજાનાઓ હતા અને સંપન્ન લોકો હતા, અને પછી ગુલામ થઈ ગયું. ગુલામ મીન્સ એક બહારની કન્ટ્રી આવી, એ રૂલ કરીને ગઈ અને આપણે પાછળ રહી ગયા. આપણી સંસ્કૃતિ, આપણું એજ્યુકેશન, આપણું કલ્ચર એ ડાઉન ગયું. આ તો એક સાઈડ થઈ. પણ મને બેઠા બેઠા અત્યારે એવો વિચાર આવ્યો કે આપણો ફાયદો બી થયો. જો ગુલામ ના થયું હોત તો એકચ્યુઅલી પહેલા બી ગુલામ જ હતું. રાજાઓ શું કરતા હતા? એ રાજાશાહી હતી. રાજાશાહીમાંથી લોકશાહી થઈ તો એ કઈ રીતે થઈ? જો ગુલામ ના થયું હોત અને આજે આપણે ભોગવ્યું જે 250 300 વર્ષ, 400 વર્ષ જે આપણે ભોગવ્યું, એના પછી આજે મોદી સાહેબ 20 દેશો પ્લસ બીજા જે દેશોને બોલાવીને જે આજે ભારતનું ગૌરવ વધાર્યું, આજે આ કન્ટ્રી અહીંયા સુધી ના પહોંચત, આજે આપણે લોકશાહી સુધી ના પહોંચત. હું હંમેશા એ વસ્તુમાં માનું છું કે જે પણ થાય છે એ સારા માટે થાય છે. કોઈ પણ ખરાબ વસ્તુમાં બી જો તમે વિચારશો ને, આજે તમને નહીં સમજાય, તમને એવું લાગશે કે આ વસ્તુ ખરાબ થઈ રહી છે, પણ એમાં કંઈક ને કંઈક સારું હશે. રાજાઓના તમે દાખલાઓ જુઓ તો એલિઝાબેથ, ક્વીન એલિઝાબેથ એ આજે બી ઇંગ્લેન્ડના મહારાણી છે, એમનો જે વારસો ચાલ્યો આવ્યો છે. પણ ઋષિ સુનક એ અત્યારે ત્યાંના વડાપ્રધાન છે. રાજાશાહી હતી એમાંથી લોકશાહી થઈ અને એ લોકશાહીનું જ કારણ છે કે આજે ભારત આખા વિશ્વમાં પોતાની નીતિઓથી વખણાય છે. આપણે આપણા કન્ટ્રીમાં જે લોકોને આપણે મોકો આપીએ છીએ ને એ બધે લગભગ નથી મળતો. અને અમે પણ એક સેમ પ્લેટફોર્મ પર અત્યારે જે કામ કરી રહ્યા છે, હું ને મનીષભાઈ, અમારો ખાલી એક જ હેતુ છે કે જે પણ ટેલેન્ટ છે ને તમારી અંદર, જે ખાલી એજ્યુકેશનની જ વાતો થાય છે એ ન કરીએ, અને જે તમારી અંદર ખરેખર કળા છે ને, બધાની અંદર હોય છે, બધા જ વ્યક્તિઓની અંદર કંઈક ને કંઈક કળા હોય છે, આપણે એને ગોતવાની છે, એના પર કામ કરવાનું છે. અને એમાં અમે જો જરા પણ મદદરૂપ તમને થઈ શકીએ તો અમે પોતાને ખુશનસીબ સમજીશું. સો મચ આપ બધા અહીંયા આવ્યા. આવી જ રીતે એકેડમીને સાથ સહકાર આપતા રહો, અમારો ઉત્સાહ વધારતા રહો. આભાર sir, thank you so much, thank you.